બેંગ્લોરથી પાર્સલ આવ્યું જો મિત્રો આપણે.
લે
ખુલશે કે નહીં ખુલે?
અરે વસ્તુ આવે તો ખુલ્લી તો જાય જ તે ને.
શી ખબર છે, બાઈક આવે છે ને
બોલે ના મને ક્યાં બનાવવું?
ક્યાંક નથી બનાવી. એ બીજો ઢીંગો આવ્યો. એક ઢીંગો અહીંયા રહ્યો, એક ઢીંગો અહીંયા રહ્યો. અને આંચા બા વીણે હે ગલકા. ભૂંગળા બટાકા બનાવવાના.
ભૂંગળા બટેકા તો હવે મોડું ન થઈ જાય.
ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર એક દિવસના વિરામ બાદ નવા બ્લોગમાં. તો બધા ડાયરાના જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો હને ડાયરો વાગી ગયા છે, બપોરના 12 વાગી ગયા છે અને હાથી હાંકતા હતા અને થોડાક ધોરિયા કરવાના, ધોરિયા કર્યા હતા. બાકી જો હાથી હાંકી અને આવી ગયા ઘરે. ગઈકાલે હે ને હાથીમાં પણ વિરામ રાખ્યો હતો, કેમ કે ને એટલે આપણે ઘર પાછળ ખેડીને નથી મૂક્યું મિત્રો, એમાં કેરા કર્યા કાલે, કે ધોરિયા ને એવું બધું કરતા, કેરા હરખા કરતા. કાલ તો કંઈ વિડીયો શૂટ નહોતો કર્યો.
થઈ ગયા ને, વહી ગયો
અને આજ પાછો એક દિવસના વિરામ બાદ છે ને વિડીયો ચાલુ કર્યો હે.
ચેકર લઈને વહી ગયો.
ને અમારે જો શિવમભાઈ રમે જઈ ગયા તે પૂરું શિવમ બે કાપુરો શું કરે પૂરું તું? મમ બનાવે? શેનું મમ બનાવે? કેનું? ધોઈનું? એનું થોડું મમ બને હે શિવ? હાલ ડાયરો આજે હે ને હળવે હળવે હે ને વાતાવરણ ચેન્જ થતું જાય, વરસાદી વાતાવરણ થાય ને આ બાજુ હે ને વરસાદ છે. અહીં ઝાડવા આડા નહીં દેખાતું. અહીં હે વરસાદ થોડો હજુ વધારે જ નહીં હોય.
આન કે આવી આવ, આન કે આવી.
કેવો આન ચાલતા કેવા હે સેવ આવ્યો છે. સેવ ફોન નહીં, ના ફોન નહીં, નહીં ફોન નહીં. હા આધે આવું, હાલો આધે. હા હા કેમ ભાઈ આધે આવી ગયા. હાલો એ ફોન નહીં લેવાનો જેવો, ના ફોન નહીં લાવવા લાવો. આ ખીચા મૂકી દે ખીચામાં છે. હા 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 સેવ પૂરું બેન રમે દોડે અમારે છે.
બોલે ના મને ક્યાં બનાવવું?
ક્યાંક નથી બનાવી. એ બીજો ઢીંગો આવ્યો. એક ઢીંગો અહીંયા રહ્યો, એક ઢીંગો અહીંયા રહ્યો.
સેવન.
હે
ભૂંગળા હાટ લેતા જાય.
મામામ લાવ્યો હે ઢીંગું તું તીખી તીખી લાગે કામ છે ઢીંગો.
સેવન. સેવન શું કરે?
શું થયું? ટીટોડી હતી?
બસું બસું.
ટીટોડી બસું હતું. ટીટોડી બસ આવે અમારા પેલી ખાઈડમાં અહીંયા
સરવા આવે.
સરવા આવે.
ક્યારનું જ હતું.
આ કાઢી નાખો ને, ખોટું વજન પાડવું કશું.
કલ્પે હુઈ કેમ ગયો તું? હુઈ કેમ ગયો?
બપોર સડી ગયા, સુઈ ગયા.
બપોર ક્યાં છે?
હાલી હાલીને ક્યાં દુખવા માંડ્યું?
હજી તો 12:15 જ છે.
હાલી હાલીને ક્યાં દુખવા માંડ્યું?
અંશિકા, આજ તમે કેમ વહેલા આવી આવ્યા?
હાલે.
કેમ વહેલા આવી આવ્યા?
શનિવાર.
શનિવાર પેલા તો નતા વહેલા છૂટતા, હવે કેમ વહેલા મીંડ્યા છૂટવા શનિવારે? હે અંશિકા?
ઓન છૂટી જશે.
ન કરતા 1:15 જ છૂટતા હતા, 1 વાગે.
હવા એક જ. તો શનિવારે એક જ તે હવા બાર, બાકી ના હવા એક જ તે.
કાંઈ નહીં, પેલા જ કાંઈ નતા, પેલા શનિવારે એ જ ટાઈમે છૂટતા હતા. હે અંશિકા, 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 બની ગઈ પરે?
કાકાની વાડી પૂરી થઈ ગઈ એટલે થાકી ગયા કાકા, આખો ભાગ નીંદી નાખ્યો.
કોક કોક હતો, બીજા રાઉન્ડ લીધો.
હા, પાક નહીં.
હા, ઓન વરસાદે ગેપ પડ્યો ને ત્યાં પતી ગયું બધું. નકર આમ હાથી હાલી લો ને અડધું નીંદી રહ્યો ને ત્યાં વરસાદ આવી જાય.
હા,
ઓન નવરા થઈ ગયા હો, બધે આટો મારી લીધો.
પોર તો હે ને હાઈતી આંગી રહી ને ત્યાં વાહે વરસાદ ચાલુ થઈ જતો.
નીંદવાનું જ નતું ખૂટતું. નીંદવાનું જ નતું ખૂટતું. આમ નીંદી રેવી નહીં, ઈ પેલા તો આવી જતો.
તો પર ખડે ઘાટું હતું, પછી હારો હાર
બહુ ખડ થતું.
હા,
પછી હારો હાર ઊભું હતું.
બા.
પર પણ ઓલી વેલા કોરામાં આવી હતી ને એટલે ડબલ લીંદવાનું થયું, એટલે પોર ખડ નતું બધું.
એટલે ખડ થઈ. હાસન, તમારી ડિમાન્ડ આવી હતી ભાઈ કે વિડીયો બનાવવા દીજે, અસલ વિડીયો બનાવે કે બધા.
છે ને અસલ બનાવશે. આપડે કાલ બધાને જાવું છે ને આમ પાછું, એટલે બનાવશું.
હા, ક્યાં જવાનું?
કાલ જાદુગર જોવા જાવું.
કાલ જવાનું? કાલ જવાનું?
હા, આવવાનું છે ને તમારે બે ભાઈઓ? કાલ જાવું.
એમાં આવી ટિકિટ પડી છે.
ટિકિટ પડી છે?
હા,
આપણે 3 ટિકિટ આવી છે તો એમાં એક ટિકિટમાં 7 વ્યક્તિ લગી જવાનું. આપણે બધાને જવું છે કાલે.
ત્યાં પૂરું.
આમને ત્રણેય ને આવી છે. એક ટિકિટમાં 7 જણા એને આવી છે.
નેવ્યાને
7 વ્યક્તિ લગી છે એકમાં.
પૈસા દેવાના.
જાદુગર જોવા.
હા, આપણે કાલ જવું છે.
હકુભાનું જાદુગર આવ્યું અમારે બોટાદમાં, જોવા જવાનું.
હા,
દર વર્ષે નહીં આવતું,
એ ઘણા ભલા થઈ ગયા કુફા જાદુગર.
દર વર્ષે આવે.
દર વર્ષે આવે.
દર વર્ષે આવે.
પોરે હતું, એના આગલા વર્ષે હતું, દર વર્ષે આવે.
ક્યાં ઓલી હાથી એક છોડીને મારી નાખી, કેડે નતું આવ્યું.
એ તો બા સર્કસ.
સર્કસ હાય છે એવું
હા, એ જો હાસન સરકાર ટિકિટ નતું,
આ તો જાદુગર આવી.
સર્કસમાં આવે.
જાદુગર નતું આવ્યું પછી.
ના, આપણે જાદુગર તો દર વર્ષે આવે છે નઈ? આ એમડી પાસે હોય સૂર્ય મહાદેવ.
દર વર્ષે હોય.
કા હકુભા હોય ને કઈ કઈક બીજું કઈક હોય ને. જાદુગર તો દર વર્ષે જ હોય.
હક્કુ ભાગ ક્યાં હતો નથી
યુવરાજ આવે.
કા યુવરાજ હોય ને, ગયા વર્ષે લગભગ યુવરાજ હતું.
બીજો જાદુગર.
ચાલો મિત્રો, 12:30 થઈ ગયા છે અને છે ને આપણે છે ને જુઓ, તમે થંબનેલ જોઈને તો આવ્યા છો વિડીયો જોવા.
છોકરો મોટો, છોકરી બાકી છે ને રૂપાળી પાતળી.
જુઓ આપણે હે ને આવ્યું છે બેંગ્લોરથી પાર્સલ આવ્યું છે મિત્રો આપણે
લે.
છોકરાને સીઝન ગમે ને
છે ને મોટું જબરું
હા
કરે ને એવું થાય.
પાર્સલ આવ્યું છે બેંગ્લોરથી.
હા.
અને અનબોક્સિંગ કરીએ અને શું છે અંદર જોઈએ, આપણને ખબર નથી આમાં કંઈક છે ખરું, લાંબુ લાંબુ છે કેવું શું છે, કંઈક લખેલું છે એડ્રેસ ને એવું બધું.
इधर देखो, इधर इधर होगा।
ચાલો હે ને ડાયરો અને કરીએ મસ્ત મજાનું અનબોક્સિંગ. ખોલો તો હાલો. શિવ આવ્યો ખોલવા.
હે, તું અનબોક્સિંગ કરવા આવ્યો?
શિવ આવ્યો ખોલવા.
હાલ આપણે બીજા આપણે બીજે
ખુલશે કે નહીં ખુલે?
અરે તું આ તો ખુલી તો જાય જ તે ને કાવન કા.
હાલ
બે બે જણા છે આમ જો ખોલવાનું. હા શિવ.
આનો ખુખાડો હાલ હાલ.
ઘા ખોલીને જોઈ લેવી ને એમ છે કા.
હા, જો ને કેટલી વીડિયો ઉતાવળા.
પૂરું બેન કરે નાસ્તો ટિફિન સોનું નો
નથી રહેતું આ તો આવડે.
સેવો એને આ હેઠા બેઠ દે ને એને ફૂલા લેવા જવું છે.
થેલી છે ને કાંઈક ભૂંગળિયું જેવું છે.
એટલે એ શું આવ્યું કઈક છે આમાં મારું? આ તો કઈક ટેબલ લેવું લેવું કઈક હશે. સોનું આઈને ક્યાં રહેતો? સોનું પોરો
એલ્યુમિનિયમ કા બીજું એ કાકા શું છે?
આવું કઈક નીકળ્યું ભૂંગળ જેવું.
હજુ આવ્યું.
હવે
એટલે શું છે હવે?
इसका तो अनबॉक्सिंग करते हैं।
એ પાડી દઈ.
એ વાત છે આ આમ ફિટ કરવાની. બોર્ડ જેવું કાંઈક છે.
આ ઓલું હશે, શું કેવાય,
બોર્ડ જેવું છે.
पढ़ने का
ઓલું છે, ઓલું હું નામ,
ABCD ને એવું બધું છે.
કોના હાલ તો
આવું કાંઈક આવ્યું જ ડાયરો.
એ સંતી
ઘર છે, ઘર ઘર છે, આનું ઘર બનાવવાનું.
જોઈ લે.
ઘર બનાવવાનું?
હા, એ રીતના
હા,
હા, એટલે એવું જ છે તો.
મમ્મી લાકડીઓ લાવો,
ત્યાં ઠેઠ લઈને વયા ગયા. હે સોનું ફાટી જાય એમ ન કરાય.
જીવ એ ખાય છે, એને ખાવા દે, એને ખાવા દે.
જો
લાવો લાકડી.
અરે પણ હજુ
એમાં ગીત કરવી પડે એ રીતના.
આ ઓલું ફિટ કરવાના, અંદર ભરાવાના.
હાલો કાકા કઈ દો તૈયાર.
હા, તું ખાઈ લે પેલા.
ખાઈ ગયો. આ મને આનો આવડે, હાલો કઈ દો.
હાલો મિત્રો, ફિટ કરીએ કેવું બને જોઈએ આપણે.
હા, કેવું બને જોવો.
ઘરની દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો પાયા હસન કમ્પ્લીટ થયા. હવે એને
હવે છત પીડવાનું છે.
પાયા કર્યા, હવે દિવાલો કરવાની.
હાલો,
બીમ કોલમ ઉપર ઘર બનાવવાનું આપણે.
એક નવું મકાન છે, આ બીજું નવું મકાન બનાવ્યું તાત્કાલિક.
બા બા એવી રીતના આવવા દે. આ બસ એમ
જાઓ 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 જાઓ.
હાલો, ધાબુ પીડાય છે.
આવું વીડાય છે.
ધાબુ.
મિત્રો, ઘર થઈ ગયું મસ્ત મજાનું. જો કક્કો અને બારક્ષરી, બારક્ષરી ને ઘડિયા હે ને ABCD ને બધું હે, સન્ડે મંડે ને.
આ બાજુ Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday,
હવે પૂરો જશે.
પૂરું કરી જાય મારી હાલ ઘરમાં.
અંગ્રેજી વારના નામ સાથે. અહીંયા
હા, પૂરું ગઈ ઘરમાં. પૂરું કેવી મજા આવે હે પૂરો? હવે અંદર બે લેસન કરવાનું.
સોનું જવા દો એટલે ખબર પડે.
હા પૂરો,
સોનું જવા દો એટલે બોલ.
હે સોનું, તાર જવાનું હોય ચાલ તું અંદર.
વહી જાય.
પછી જો કેવી મજા આવે ઘરમાં.
એ તો બે હામી, હજી એક હામી જાય આમાં.
તો પાછી થઈ
હા હે, વંશી કાંઈ વહી ગઈ મારી પાસે.
હવે બધા અમે ગયા.
આ પાછી ખાઈ, આમ આમ પાછી ખાઈ.
હજી એક છે ભાઈ આવી જાય.
હે
શિવભાઈ પણ વીખી નાખે.
શિવભાઈ નો આવે છે આપણું ઘર.
કેવી મજા આવે અંદર. લ્યો, એ તો પડદો બેક થઈ ગયો, વરસાદ આવી ગયો.
બારણું ફિટ થઈ ગયું.
પાઠશાલા આવી, પાઠશાલા.
પાછા પડદો પડી ગયો યાર.
પડદો કેમ વાળવાનો હોય તો?
ઈ ગોળ ઓલું કરીને ઓલું બાંધી દેવાનું.
ઉપર બાંધવાના આવે.
એ બહાર નીકળી નકર તૂટી જશે.
હા હતી મિત્રો ગિફ્ટ, આપણે પાર્સલ આવ્યું હતું બેંગ્લોરથી, આપણે સબસ્ક્રાઈબર હે ને મોકલ્યું હતું. તમારો હે ને ખૂબ ખૂબ આભાર, thank you so much.
બાળકો રાજી રાજી થઈ ગયા ને મકાનમાં રેવાય વહી ગયા.
એ નીકળ્યા વારા ફરતી વારા ફરતી.
નાની પક્ષીઓ. હા.
હાલો ડાયર, હળવે હળવે જો પાછું વરસાદી વાતાવરણ થતું આવે છે. હવે ટાઈમ થઈ ગયો ડાયરો આપણે બપોરા કરવાનો થઈ ગયો. પેક પાસ બોક્સ
પાછું કરી દીધું પેક.
કેવું સોનું લે પર્સ.
બસ નાનું નાનું.
હા, ગમે આવી ત્યાં શિવમના મમ્મી પપ્પાનું નામ શું છે? હે સોનું?
શું છે તાર પપ્પા નામ વંશિકા?
ગજુભાઈ અને રેખાબેન.
બે કેટલા, બે બે દી ત્રણ દી થઈ ગયા, કમેન્ટ આવી હતી કોકની.
એટલે જોતા હોય એને ખબર જ હોય, કોક અજાણ્યા હોય એને જ નહીં ખબર હોય એમનું નામ શું છે.
તમને ખબર પડી ગઈ મિત્રો તમને નામની? જો જો પાછું વાદળ આવ્યું કાળું ડિબાંગ એમ છે.
હાલો ડાયરો હાનના પાછા આવી છે.
ચાલો ડાયો, બા બનાવે છે બાજરાના રોટલા. આપણે પછી કરી લઈએ બપોરે. કાં પૂરો આને જવાનું પૂરું? આમાં આમ ને આમાં. મિત્રો છે ને સાંજના 4 વાગી ગયા છે અને વરસાદ છે ને મિત્રો, આમ ત્યાં તમને દેખાય છે, વાદળ દેખાય ને 4 નો 1 કલાક છે ને ફૂલ વરસાદ પડે, વીર ગાજવીજ થાય, કડાકા ભડાકા. એ વાદળ દેખાય ને એમાં આમ.
આવું કઈ વાતાવરણ આપણે ક્યારે આવે જોયું જાય. હવે આપણે હેને લાવી છે દાંતરડું વાઢવાનું હે મિત્રો. અહીં ક્યાં ખડ બા પોગી ગયા ખડ વાઢવા. વાટ લઈ બે ત્રણ ધારા ખબર ઢોરા નાખી દઈએ
હા, ઘાસે ને ત્રણ ત્રણ વધાય. પીસા નકરા પડ્યા છે ને થોડા.
થોડું. ત્યાં ઓલા કબૂતર બે હે ને એના પીછા ખેરેલા હે, તો એ માળા જોઈ જોઈને વાઢવું પડે, ખેરવા પડે ને ઢોરાને મોઢામાં વહી જાય. આજે પાછો તો આજ તો કાળા કલર નો કોબરા આવ્યો, કોબરા જો ના મિત્રો, કોબરા કોબરા. કંઈક બાઈસ આવતી,
દર હોતે
શી ખબર કંઈક બાઈસ આવે છે ને.
ખાવાનું હોતે ખાવાનું.
ડાયરો છે ને આપણે જો અહીંયા ગઈકાલે ને પાળા કરી નાખ્યા હતા, જો પાળા જીરા ધોરિયા કમ્પ્લીટ કરી નાખ્યા, જો મસ્ત મજાના.
આ સરખો ઢોળ્યો નથી કર્યો.
ક્યાં હરખો જ છે, પૂરો ખોંદવાનું નહીં.
આયા દીદી કોણ
હા જો મસ્ત મિત્રો ખુલ્લું વાતાવરણ થઈ ગયું હમણાં, મસ્ત કાળો ડિબાંગ હતું.
હવે પણ મસ્ત નહીં, હવે તો વરસાદની જરૂર છે.
વરસાદ જરૂર છે પણ આવવો જોઈએ ને, જરૂર હોય તે આવે નહીં.
તો તમે કહો મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ.
પણ મસ્ત હે મસ્ત જ કહેવાય ને. જો કા શિવ શિવ
હાલ હાલ જ કરવું.
આમ કાકા તને બોલાવે, આમ બોલાવે. હરકવાન મૂળિયો કાઢ નાખ્યો બાઈ તો ફૂટ્યો છો.
ચાલો ડાયરો, આજે હે ને મિત્રો આપણે ખાવાની વસ્તુ વાવવાની છે.
હા, પીપળા.
કાકડી ને સીભડા ને આમાં સીભડાના બી.
આપણે મેન વસ્તુ વાવવાની છે એ બાકી જ રહી ગઈ.
શું વાવવાનું?
મેન બાકી નથી.
શું મેન બાકી?
શું વાવવાનું છે?
તરબૂચ.
આમાં કાકડીના બી છે.
એ લેવા જવાની છે મેન વસ્તુ.
હા, એ જ આમાં બગીચો કરવાનો, એ જ લેવા જવાનો.
હા,
આમાં બગીચો કરવાનો પાછો.
એ હમણે હમણે હમણે
કેદી લેવા જાય શી ખબર, ચોમાસું આમ હોય થઈ ગયું.
રાહ્યું હવે એક બે દી પાછી.
વરસાદ ચાલુ થાય ને પછી લેવા જવાનું, એટલે સોટી જાય. વરસાદ ચાલુ હોય ને એટલે ઘાય ઘા.
ચાલો ડાયરો, આપણે ને કાંકડી ને એવું બધું કાઢી દઈ વાવવાનું ચાલુ,
એ નથી સોંપવાનું, બીજું સોંપવાનું.
એ હાલ હાલ નહીં કરવાનું.
એટલે ને 1.5 મહિને ખાય એવું થઈ જાય.
પૂરું ગેસ મને હાથમાં દઈ દો, હું સોંપવા માંડું. લ્યો,
શું વાવું તારે? ઈ નથી વાવવું.
ધૈર્ય આવું ને પાળીમાં કે.
હા વધારે નહીં ને હવે હેઠે નહીં, એટલે
કી ગયા લાવો બોટલ ને તો કેમ વહી ગઈ?
થોડાક અગતા અગતા હોય વેલા ભલ થાય, ખડ ન થાય, ઘાટા વેલા થઈ જાય.
તો ટપક પાછી દેવી ટપક.
ખાશે હે
કાકા કે ખડ નો થાય ને વેલા હારા થાય. ઈ કાકા નથી લીધા, કાકા કે લીધા.
ચાલો ડાયરો હે ને
આપણ બધા લથડિયા ખાય છે.
પૂરું મને પાડી દે હમણાં.
હું પૂરો નથી, હું પૂરો.
પણ કાકા કે લીધા મને નથી ખબર કાકા લે ઈ હોય.
સોનું છે સોનું.
હું અહીંયા બેહી.
મિત્રો, આપણે હે ને કાકડી ને ચીબડા ને એવું બધું હે ને વાવી દીધું હે. કાશી હા, આવી ગયા અને મસ્ત મજાનો નજારો એ મિત્રો, કઈ ઘટે નહીં એવો. અને આંચા બા વીણે હે ગલકા, મોટા થઈ ગયા પણ એટલે એ તો અસલ છે. મસ્ત ગલકા થઈ ગયા. એક આમ મેં બા ઢીંગલા ક્યાં ગયું તે બા વીણે. હા, શાક થઈ રહ્યા મિત્રો. મિત્રો છે ને 7:45 થઈ ગયા સાંજના. ઢીંગલે જોવાઈ ગયો આઈના છે ફળી રમે ખે પૂરું વાગી જાય તમને.
હું કરું.
સેવો તો શું કરે? હે જેવા, હે જેવા એવું ભાઈ આવણિયા રમે. હવે ભાઈ લઈ જા બટેકા.
બટેકા લીધા, બટેકા.
બટેકા બટેકા ભૂંગળા બટેકા બનાવવાના
ભૂંગળા બટેકા તો હવે મોડું ન થઈ જાય.
છે.
શાક બનાવશું, શાક.
શાક બનાવવાના, શાક
રીંગણા બટેકાનું, ભૂંગળા બટેકા નહીં, રીંગણા બટેકા.
ભૂંગળા બટેકા કેવી બનાવવાના?
ભૂંગળા બટેકા, ભૂંગળા ખતમ થઈ ગયા, આવે પછી બને,
હા, લેવા પડે બીજા.
આવે પછી બને.
ચાલો ડાયરો હે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા છે ને કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.